ફેમિલી બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો આજે હું છે ને પાર્લર અકોર્ડિંગ વસ્તુ લઈને આવી છું. આ ક્રીમ વેક્સ હતો, આની અંદર વ્હાઇટ ચોકલેટ જેને મેં રિમૂવ કર્યું છે અને હીટરની હાલત તમે જોઈ શકો છો, પણ તોય પણ હું તમને કહીશ કે દેખાવ ઉપર નહીં જવાનું. હું તમને એક સરસ મજાની વાત કરું. આ લિપોસોલેબલ જેલ વેક્સ છે સ્ટ્રોબેરી ફ્લેવરમાં. મેં આ ત્રણ ચાર મહિના પહેલાં જ એક શોપમાંથી પરચેસ કર્યો હતો. તો એમને મને એટલો મોટો ખર્ચો કરાવી દીધો હતો ને ત્યારે કે પહેલાં તો મને સ્ટીક લેવડાવી, પછી એના પટ્ટા લેવડાવ્યા, પછી મને કે હીટર પણ યુઝ નહીં થાય. અને આજે હું તમારી સામે જ કરીને બતાવીશ, આજ મારા તૂટેલા ફૂટેલા હીટરમાં પણ આ વેક્સ થઈ જાય છે, એટલે તમને કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. ચાર પાંચ મહિનાથી મેં છે ને વેક્સ નહોતો કરાવ્યો. હમણાં મારા લાઈફમાં તમે જોતા હતા ને, મારા સસરા એક્સપાયર થઈ ગયા ને એવું બધું, તો બહુ જ વેક્સ વધી ગયો હતો. તો મને એમ થયો કે હલો હું લિપોસોલેબલ જેલ વેક્સ કરું અને આ એકદમ સારામાં સારો વેક્સ કહેવાય યાર. અત્યારે મેં કોઈ જાતનો કાંઈ ઓઇલ કે એવું કાંઈ નથી લગાવ્યું, પ્રી વેક્સ ઓઇલ કે કાંઈ કે, તોય પણ રિઝલ્ટ તમે જોવા હતા ને. હવે હું લગાવીને તમને બતાવું કે કેટલું એકદમ ગ્લો કરે છે અને એક જ પટ્ટામાં છે ને બધા હેર પણ આવી જાય છે. અને આ જેલ પણ મને એમને આપ્યો હતો કે પહેલાં તમે આ લગાવજો, પણ બિલકુલ ન લગાવજો, જેનાથી હેર એકદમ ચોંટી જાય છે અને પછી હેર નીકળતા પણ નથી. પાવડર વગર પણ તમે વેક્સ કરશો ને તો પણ એકદમ બેસ્ટ થઈ જાય છે. લિપોસોલેબલ જેલ વેક્સનો રિઝલ્ટ હતો આ.